કેમ છો મિત્રો, મજામાં? તો આજે સોમવારનો દિવસ છે, તો આજે અમે જવાના છીએ હાફેશ્વર. હાફેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે, ત્યાં જવાના છીએ. ઓકે, ક્યાં જવાના છે?
હાફેશ્વર.
ઓકે, ડન, મળીએ. તો મિત્રો, પિંકુ બીલીપત્ર તોડી રહી છે. મંદિરે જવાનું છે તો ત્યાં અમારે ચડાવવાના છે બીલીપત્ર, જે મહાદેવને અતિ પ્રિય છે એ બીલીપત્રના પાન. તો જઈએ છે, રસ્તામાં છે અને જોડાયેલા રહેજો. ઓકે, તો પેટ્રોલ ભરાવાનું હતું તો પેટ્રોલ ભરાઈ લીધું છે. હવે આ છે kawant, કવાંટમાં પહોંચ્યા છે અત્યારે. અને આ છે હવે અહીંયાથી આ જે રસ્તો છે કડીપાણીવાળા રસ્તે જવાનું છે. આ છે સર્કલ, બિરસા મુંડા સર્કલ, શેરડીવાસણ ચોકડી. અને ઓકે, આ જે દેખાય છે કે રાયસિંગપુરા પહોંચી ગયા છે હવે. તો રાયસિંગપુરાથી આગળ પણ નીકળી ગયા છે. અને આ છે ફ્લોરસ પાર્ક પ્રોજેક્ટ કડીપાણી જીએમડીસી. અહીંયા મિત્ર, અહીંયા નવોદય સ્કૂલ પણ અહીંયા ચાલે છે અને પીએચસી પણ છે, દવાખાનું સરકારી. ઓકે, તો કડીપાણીથી લગભગ હાફેશ્વર થાય છે લગભગ 7 કિલોમીટર, તો એકદમ નજીક જ છે અહીંયાથી 7 કિલોમીટર થાય છે કડીપાણીથી હાફેશ્વર. અને પેલી સાઈડ લગભગ 12 કિલોમીટર, ટોટલ 21 કિલોમીટર થાય છે હાફેશ્વર. કવાંટથી હાફેશ્વર 21 કિલોમીટર થાય છે. ચાલો પડીકા લઈ લઉં નાસ્તો કરવા માટે. આ જે પાણી છે જે અહીંયા લીકેજ થાય છે, આ જે દાહોદ ગોધરા સાઈડ જે પાણી જાય છે ને એના વાલ છે. અને હા મિત્રો, ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે અહીંયા જો સ્કૂટર કે સ્કૂટી કે ગમે લઈને આવો ને તો બે જ માણસ આવવાનું, ત્રણ નહીં થવાનું. કારણ કે જો ત્રણ થશે ને તો પછી તકલીફ પડશે, કાં તો પંચર થવાની ફૂલ શક્યતા છે. કારણ કે અહીંયા થોડો રસ્તો થોડો કાચો છે.
આવી ગયા છે. આ રહ્યું આપણું હાફેશ્વર.
ઓકે,
આ છે મંદિર, મહાદેવજીનું મંદિર આવે છે. રસ્તામાં જતાં જ પહેલાં જ જે મંદિર આવે છે એ છે. કે તો હવે જઈએ દર્શન કરવા માટે. કે તો જે આ મહાદેવની મંદિર છે, આ રહી મૂર્તિ, જે બધા લોકો જે ફોટો સ્ટોરી મૂકે છે ને એ જ છે આ. ઓકે, તો ચાલો દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી લઈએ છે. તો વિડીયો દ્વારા આપ દર્શન કરી લો.
જય ભોલેનાથ. મેં બધું પૂછ્યું કે કઈ રીતનું એ કરવાનું છે ને ક્યાં મંદિરની અંદર વાત કરતા હતા, પણ ત્યાં એ પૂંજારી એટલા જ જઈ શકે એમ હતું. એટલે પછી અમે થોડા લેટ ગયા હતા, એટલે પછી અહીંયા જ અમે મહાદેવજીને બીલીપત્ર ચડાવી દીધા. અને જય ઓમ નમઃ શિવાય, જય ઓમ નમઃ શિવાય, જય ઉમાપતિ, જય પાર્વતીપતિ, હર હર મહાદેવ, જય ભોલેનાથ. ઓકે મિત્રો, મસ્ત એકવાર તમે આવો અને ખરેખર તમારું મન એકદમ આનંદ પ્રફુલ્લિત થઈ જશે, કારણ કે આગળ જે નર્મદા નદીના જ્યાં પાણી છે ત્યાં જે મજા આવે છે ને એના કરતાં વિશેષ અહીં મંદિરમાં મજા આવે છે. જય ભોલેનાથ. આ બીલીપત્રના પાન ટોટલ 7 અથવા તો 11 અથવા તો 21 એ રીતના ચડાવવાનો હોય છે. ચાલો ત્યારે હવે નીકળીએ બહાર. ઓકે, પૂજા થઈ ગઈ છે અને બીલીપત્ર ચડાવી દીધા છે. ચાલો, આ છે મંદિર. અહીં જય શ્રીરામ જોઈ રહ્યા છો એ છે, આ છે જે મહાદેવજીની મૂર્તિ સાથે બધા લોકો જે ફોટો પડાવીને ઇન્સ્ટામાં કે વોટ્સએપમાં કે સ્ટેટસ સ્ટોરી જે મૂકે છે ને, એ આ જ મહાદેવની પ્રતિમા મૂર્તિ કહેવાય. આ છે અને પાછળ છે, આ છે મંદિર છે અહીંયા. ઓકે, તો અમે દર્શન કરી લીધા છે, વિડીયોમાં એડ કરી દીધો હશે. તો અમે દર્શન કરી લીધા છે. હવે અમે જઈએ છીએ નદી સાઈડ અને દેખવા માટે. અને ત્યાં અને જે આ સાઈડ છે એ દુકાનો છે બધી.
આ બધી જે બતાવી એ દુકાનો છે. જો આગળથી ગમે તે શ્રીફળ કે નાસ્તો કરવા માટે ગમે તો જો ન લાવ્યા હોય તો અહીંયાથી શ્રીફળ પણ લાવી શકાય અને આપણે શ્રીફળનું ભેટ કરવા માટે અહીંયાથી શ્રીફળ લાવી શકાય. કેમ છો મિત્રો, મજામાં? તો અમે આવી ગયા છીએ અહીંયા જે આપણે જે નર્મદા નદીનું જે પાણી જાય છે, જે સંગ્રહ થયો છે, એનો જે લેવલ છે ને ત્યાંથી અહીંયા સુધી તો આ છે. અને આ જે પબ્લિક દેખાય છે એ અમુક માનતાવાળા હોય છે, જે કંઈક માનતા રાખી હોય અને એમનું કામ સક્સેસ થયું હોય તો એ લોકો આવે છે અને અમુક લોકો એન્જોય માટે આવે છે, જસ્ટ એન્જોય માટે. તો અહીંયા આટલી બધી પબ્લિક પણ ખૂબ મોટા પ્રમાણમાં થાય છે અને આવીને આવી આ હજુ થોડી ઠીક છે, બાકી અહીંયા તો એક જાતનો આમ મેળો જેવું માહોલ થઈ જાય છે. અને આ જે હોળી દેખાય છે, હોળીમાં તમારે જવું હોય તો લગભગ 50 રૂપિયા છે એક માણસનું, હા ને. અને હવે જે જૂનું મંદિર છે એ મંદિરની ઝંડી પણ દેખાય છે, પણ એ બહુ દૂર છે, એ અત્યારે હજુ સુધી નીકળી નથી. અને આ જે પહાડ છે, આ પહાડની વચ્ચે જે આ નદી આવી છે, જે નર્મદા નદી કહેવાય છે, એનું જ પાણી છે. ઓકે.